જુઓ વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરમાં આપણે પોઈમ 1, જેનું નામ છે my song, એટલે કે મારું ગીત વિશે અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ પોઈમ પ્રખ્યાત કવિ રવિન્દ્રનાથ ટાગોર દ્વારા લખવામાં આવી છે. તો આપણે કાવ્યની શરૂઆત કરીએ. શું કહેવા માંગે છે આ કાવ્ય? તો જુઓ, This song of mine will wind its music around you, my child. મારા બાળક, મારું આ ગીત તારી આસપાસ તેનું સંગીત વીંટળાવીને રાખશે. અરાઉન્ડનો મતલબ થશે આસપાસ, મ્યુઝિકનો મતલબ થશે સંગીત, વિન્ડ એટલે કે વીંટળાવી રાખવું. એટલે શું કહે છે? બાળક, મારું આ ગીત તારી આસપાસ તેનું સંગીત વીંટળાવીને રાખશે. Like the fond arms of love, જાણે કે પ્રેમના હૂંફ ભર્યા હાથ હોય. આર્મ્સનો મતલબ થશે હાથ અને ફોન્ડનો મતલબ થશે હૂંફ ભર્યું અને લવનો મતલબ થશે પ્રેમ, કે જાણે કે પ્રેમના હૂંફ ભર્યા હાથ હોય. This song of mine will touch your forehead like a kiss of blessing. મારું ગીત તારા કપાળને ચૂમશે અથવા તો સ્પર્શ કરશે, જાણે આશીર્વાદ પોતે સ્પર્શ કરતું હોય. ટચનો મતલબ થશે સ્પર્શ કરવું અથવા તો ચૂમવું. ફોરહેડનો મતલબ થશે કપાળ અને બ્લેસિંગનો મતલબ થશે આશીર્વાદ.
જો આગળ, When you are alone, it will sit by your side and whisper in your ear. કે જ્યારે તું એકલતા અનુભવીશ ત્યારે તે તારી સાથે હશે અને કાનમાં હળવું સંગીત ગણગણશે અથવા તો તારા કાનને હળવા કરશે. અહીંયા વિસ્પરનો મતલબ થશે હળવું કરવું, અલોનનો મતલબ થશે એકલું. કે જ્યારે તું એકલતા અનુભવીશ ત્યારે મારું ગીત તારી સાથે હશે અને તારા કાનમાં હળવું સંગીત ગણગણશે, એટલે કે તારા કાનને હળવા કરી દેશે. When you are in the crowd, જ્યારે તું ટોળામાં હોઈશ અથવા તો લોકોની વચ્ચે હોઈશ. ક્રાઉડનો મતલબ થશે ટોળું. હવે મનુષ્યના ભીડ હોય એને ક્રાઉડ કહેવામાં આવે, ટોળું. પણ પશુઓનું, ઘણા બધા પશુઓ હોય તો એને આપણે શું કહીશું? હર્ડ કહીશું. એનો મતલબ પણ ટોળું જ થશે. પણ મનુષ્ય માટે શું, કયો શબ્દ વપરાશે? ક્રાઉડ વપરાશે. અને પક્ષીઓ માટે હર્ડ વપરાશે, HERD. એટલે શું કહે છે? જ્યારે તું ટોળામાં હોઈશ ત્યારે it will fence you about with aloofness, ત્યારે તે તને રક્ષણ અને એકલતા આપશે. અહીંયા અલુફનેસનો મતલબ થશે એકલતા અને ફેન્સનો મતલબ થશે રક્ષણ. શું કહે છે? જ્યારે તું ટોળામાં હોઈશ ત્યારે તે તને રક્ષણ અને એકલતા આપશે. My song will be like a pair of wings to your dreams. મારા ગીતો તારા સપનાની પાંખો બનીને ઉડશે. ડ્રીમ્સનો મતલબ થશે સપનાઓ, વિંગ્સનો મતલબ થશે પાંખો. It will transport your heart to the verge of the unknown. શું કહે છે કે તે તારા હૃદયને કોઈ અજાણી દુનિયાની સીમા સુધી લઈ જશે. તે તારા હૃદયને કોઈ અજાણી દુનિયાની સીમા સુધી લઈ જશે. અહીંયા વર્જનો મતલબ થશે સીમા, સરહદ, સીમાડો, જે કહેવું હોય તે કહી શકીએ. અનનોનનો મતલબ થશે અજાણ્યું અને ટ્રાન્સપોર્ટનો મતલબ થશે પરિવહન કરવું, એટલે કે ત્યાં સુધી તને લઈ જશે.
It will be like the faithful star overhead when dark night is over your road. કે જ્યારે તારા રસ્તા પર અંધારું હશે ત્યારે ધ્રુવના તારાની જેમ તે તારા માથા ઉપર ચમકતું રહેશે. એટલે કે મારું ગીત શું કરશે કે જ્યારે તારા રસ્તા ઉપર અંધારું હશે ત્યારે તે ધ્રુવના તારાની જેમ તારા માથા ઉપર ચમકતું રહેશે. ફેઇથફુલ સ્ટારનો મતલબ થશે ધ્રુવનો તારો. My song will sit in the pupils of your eyes. મારું ગીત તારી આંખની કીકીઓ પર બેસશે. પ્યુપિલ્સનો મતલબ થશે કીકીઓ. And will carry your sight into the heart of things. અને તારી નજરને વસ્તુના હૃદય સુધી લઈ જશે. સાઇટનો મતલબ થશે નજર અથવા તો દ્રષ્ટિ. And when my voice is silent in death, અને જ્યારે મૃત્યુ સમયે મારો અવાજ બંધ થઈ જશે, my song will speak in your living heart. ત્યારે તારા હૃદયમાં મારું ગીત ધબકતું રહેશે. શું કહે છે કે જ્યારે મૃત્યુ સમયે મારો અવાજ બંધ થઈ જશે ત્યારે તારા હૃદયમાં મારું ગીત શું કરશે? ધબકતું રહેશે.